મિત્રો, અમારા પહેલા બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમારો 90 દિવસનો ટાર્ગેટ છે, તો 90 દિવસે અમે બ્લોગ બનાવવાના છીએ, બરાબર? તો અમે અત્યારે જો સાયકલ નીકળી ગયા છે ગ્રાઉન્ડ ઉપર, બરાબર? આ બધાને છે, આ બે બે છે, બરાબર? એને ફોરેસ્ટનું ગ્રાઉન્ડ છે, તો એને આપણે ફિઝિકલ કરાવવાની જવાબદારી મેં લીધી છે. તો 90 દિવસનો ટાર્ગેટ છે અને તમારા બધાને છે 90 દિવસ સુધી જોડાયા રહેવાનું છે, બરાબર? તો ચાલો આપણે આગળ વધીએ આગળના બ્લોગમાં. ઓલરેડી અમારા ગ્રાઉન્ડમાં આવી ગયા છે. ગ્રાઉન્ડ જોઈએ તો બહુ ભીનું હતું, તો હવે એવું લાગે છે કે અહીંયા તો દોડાશે નહીં, એટલે મારે રોડ ઉપર જવું પડશે. હવે આમાં એવું છે કે અમારો મિત્રો એક નવા બૂટ લાવ્યો, તો મને તો બહુ જીવ બળ્યો. તમે જુઓ, આ નવા બૂટ લાવ્યો છે. જો આ મારો મિત્ર છે, બરાબર? તો આ તો ભરતી નથી તોય આવે છે કે મારે એથ્લેટિકની તૈયારી કરવી છે. આ તો માથે પડે એવો છે, એમ નહીં દે. તો ચાલો આપણે આગળ વધીએ. ઓલરેડી અમારું રનિંગ શરૂ થઈ ગયું છે. અમારી હારે કૂતરા પણ જોડાયેલા છે, થોડાક કૂતરા સાથે દોડે છે. તમે જુઓ, બરાબર? કૂતરા પણ અમારી સાથે દોડે છે. જોઈએ હવે આપણે 5 કિલોમીટરમાં કેટલા જણા આપણી સાથે ટકે છે, બરાબર? જોઈએ કેટલા ટકે છે. ઓલરેડી અમારું 5 કિલોમીટર રનિંગ પૂરું થવા આવ્યું છે. હવે અમે પ્રિન્ટ મારી છે, જોઈએ કેટલા જણા છે અમારી સાથે. તો જોઈએ તો અત્યારે હવે 4 જણા દેખાય છે, બાકી બધા ખો. ઓલરેડી અમારું 5 કિલોમીટર રનિંગ કરી અમારી ટીમ છે પોગી ગઈ છે. જો હવે એક્સરસાઇઝ કરે છે અમારી ટીમ, બરાબર? મને એવું લાગે છે પહેલા દિવસમાં જ ત્યાં લોકો, મને એવું લાગે છે બીજા દિવસે નહીં આવે એવું લાગે છે. જો આ તમારી સામે આ બધા ચાલુ તો કરી હતી, બરાબર કામકાજ ચાલુ છે. એવું લાગે છે કે ફોરેસ્ટમાં આવી જાય. એટલે તું અહીંયા શું કરે છો?
હુડિયા ગોત્યા છે.
આમાં કાંઈ થોડો કુડિયા મળે, આ તો પીલુડી છે.
લે હાલ.